નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જોઈએ કે સમાન રીતે વિદ્યુત ભારિત અનંત સમતલ વડે ઉદ્ભવતા વિદ્યુત ક્ષેત્રનું સૂત્ર. આ પણ ખૂબ જ આઈએમપી થિયરી છે. હવે આપણે સમાન રીતે વિદ્યુત ભારિત એવા સમતલની વાત કરવાના છે. સમતલ હોય એટલે એના બે પરિમાણ હોય અને એના બે પરિમાણ હોવાને કારણે આપણે અહીંયા એની પૃષ્ઠ ઘનતા લેવાના છે. આગળ આપણે રેખીય ઘનતા લીધેલી હતી, અહીંયા આપણે કોની વાત કરવાના છે? પૃષ્ઠ ઘનતા, જેને આપણે સિગ્મા તરીકે ઓળખીએ છીએ. તો આપણે જોઈએ કે આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે સમતલ આપણે શું કર્યું છે? એક અનંત લંબાઈનું સમતલ લીધેલું છે. તો આ જોઈ શકીએ છીએ આપણે, આ શું છે? આપણું એક સમતલ છે, જે અનંત લંબાઈનું આપણે એક સમતલ લીધેલું છે. હવે શું કરવાના છે? આ આકૃતિ એક આ સમતલને લંબ રૂપે એક્સ અક્ષ લીધી છે. આ તમારી વાય અક્ષ, આ સોરી, આ ઝેડ અક્ષ, આ વાય અક્ષ અને એને લંબ રૂપે કેવી લીધેલી છે આપણે? આ એક એક્સ અક્ષ લીધેલી છે. એનું કારણ શું છે કે વિદ્યુત ક્ષેત્ર વાય અને ઝેડ યામ પર આધાર રાખવાનું નથી, એટલા માટે આપણે શું કરેલું છે? અહીંયા એને એક્સ અક્ષ ઉપર લીધેલું છે. હવે આપણે શું કરવાના છે? આપણે વિદ્યુત ક્ષેત્રનું સૂત્ર મેળવવું છે, તો તેના માટે આપણે ગાઉસિયન સપાટી જોઈએ છે. તો ગાઉસિયન સપાટી તરીકે આપણે અહીંયા શું લીધેલો છે? એ આડછેદના ક્ષેત્રફળવાળો એક સમઘન લીધેલો છે. આ શું છે? આપણો એક સમઘન છે અને એના આડછેદોનું ક્ષેત્રફળ આપણે કેટલું લીધેલું છે? એ લીધેલું છે. તો અહીંયા આપણે જોઈ શકીએ કે આ જે સપાટી છે તો તેની ઉપર જ આપણને શું મળવાનું છે? ફ્લક્સ મળવાનું છે. આની આગળની થિયરીમાં પણ આવું હતું. જો આપણો નળાકાર આવો હતો, તો આ સપાટી, આ જે બધી સપાટી હતી ત્યાં આપણને શું મળતું હતું? ફ્લક્સ મળતું હતું. આ ઉપરની દિશામાં આપણને ફ્લક્સ મળતું નહીં હતું, ત્યાં આપણને ઝીરો મળતું હતું. તો અહીંયા સમઘન છે, તો આ જે સમઘન છે તો તેની આ જ અહીંયા આ રીતે આવે છે, આ દિશામાં પણ અહીંયા આવે છે. જ્યારે બીજી બધી જગ્યા ઉપર કેવું આવે છે? આ ઉપર અને આ નીચેની તરફ આવવાનું છે. તો આ બધી જગ્યા ઉપર આપણને ફ્લક્સ કેવું મળવાનું છે? શૂન્ય મળવાનું છે. એટલે કે આકૃતિ પરથી જોઈ શકાય કે 1 અને 2 વડે દર્શાવેલ સપાટી વડે જ ફ્લક્સ મળી શકે છે, બાકીની સપાટી ઉપર આપણને ફ્લક્સ મળતું નથી. હવે આ જે સપાટી 1 છે તેને લંબ એકમ સદિશ કઈ દિશામાં છે? જો આ બાજુ જાય તે પ્લસ એક્સ છે અને આ બાજુ જાય તેને આપણે માઇનસ એક્સ લઈએ, તો કઈ દિશામાં જાય છે? આ માઇનસ એક્સ દિશામાં. અને આ બાજુ કઈ દિશામાં જાય છે? પ્લસ એક્સ દિશામાં જાય છે. તો આપણું ફ્લક્સનું સૂત્ર શું છે? ફાઈ બરાબર ઈ ઇન્ટુ ડેલ્ટા એસ. હવે અહીંયા તમારે બંને કેવા છે? એકબીજાને સમાંતર છે, એકબીજાને સમાંતર છે, એટલે કોસ થીટા તમારો કેટલો થઈ જાય? 1. એટલે આપણને અહીંયા શું મળે છે? ઈ ડેલ્ટા એસ મળે છે. તો આ બાજુ પણ તમને મળે છે ફ્લક્સ, આ બાજુ પણ ફ્લક્સ મળે છે, બંને બાજુએ ફ્લક્સ તમને કેવું મળે છે? સરખું જ મળે છે, ઈ ઇન્ટુ ડેલ્ટા એસ જેટલું. તો જો તમારે કુલ ફ્લક્સ મેળવવું હોય તો આનો અને આનો બંનેનો શું કરવો પડે છે? સરવાળો કરવો પડે છે. તો ગાઉસિયન સપાટીમાંથી પસાર થતું કુલ ફ્લક્સ આપણને કેટલું મળે છે? 2 into E into A. હવે એ અહીંયા ક્યાંથી આવ્યો? તો કે ડેલ્ટા એસ. ડેલ્ટા એસ એટલે શું છે? ક્ષેત્રફળ. અને આપણે શરૂઆતમાં જ કીધું કે ગૌસિયન સપાટી તરીકે એ આડછેદવાળા ક્ષેત્ર, એ આડછેદનું ક્ષેત્રફળ હોય તેવો સમઘન લેવાનો છે. એટલે સમઘનનું આડછેદનું ક્ષેત્રફળ કેટલું છે? એ જેટલું છે. એટલા માટે અહીંયા આપણને શું મળે છે? બે ગુણ્યા ઈ ઇન્ટુ એ મળે છે. હવે બંધ સપાટી વડે ઘેરાતો કુલ વિદ્યુતભાર આપણને કેટલો મળે છે? સિગ્મા ઇન્ટુ એ. સિગ્માનું સૂત્ર શું છે? સિગ્મા બરાબર ઘેરાયેલો કુલ વિદ્યુતભાર છેદમાં એનું જે તમારો આડછેદ છે તેનું ક્ષેત્રફળ અથવા પૃષ્ઠનું ક્ષેત્રફળ. હવે ક્યુને સૂત્રનો કર્તા બનાવો તો સિગ્મા ઇન્ટુ એ બની જાય છે. જે આપણે આગળની થિયરીમાં કર્યું તે જ અહીંયા કર્યું. આગળની થિયરીમાં અહીંયા એલ હતા, અહીંયા આપણે ક્ષેત્રફળ હોવાને કારણે એ લીધો છે. તો ક્યુને સૂત્રનો કર્તા બનાવ્યો તો ગાઉસનો નિયમ આપણને ખબર છે. આ આપણે ક્યાંથી લાવ્યા? ઈ ઇન્ટુ ડેલ્ટા એસ સૂત્ર મુજબ. અને આ ક્યાંથી લાવ્યા? આપણું ગાઉસના નિયમનું બીજું સૂત્ર છે ક્યુ અપોન એપ્સાઇલોન ઝીરો. ઈને આપણે શોધવો છે તો એને સૂત્રનો કર્તા તરીકે બનાવીએ તો શું મળે છે? Sigma upon two into epsilon zero મળે છે અને એ અને એ અહીંયાથી તમારા કેન્સલ થઈ જાય છે. હવે જો એને સદિશ સ્વરૂપે લખવું હોય તો આપણે એને એન કેપ સદિશ લખી શકીએ છીએ. જો તમારો સિગ્મા ધન હોય તો ઈની દિશા સમતલથી દૂર અને સિગ્મા ઋણ હોય તો સમતલની દિશા તરફ મળે છે. આ તો ખૂબ જ ઇઝી થિયરી છે અને ખૂબ જ નાની થિયરી છે. પરીક્ષાને માટે ખૂબ જ આઈએમપી થિયરી છે. શું કરવાનું? આ એક આપણે શું લીધેલો છે? અનંત લંબાઈનું સમતલ લીધેલું છે, તેની વાત કરેલી છે આપણે. હવે એને લંબ સ્વરૂપે આપણે કઈ અક્ષ લીધેલી છે? તો કે એક્સ અક્ષ લીધી છે. આટલું લખો તો પણ ચાલે. હવે આપણે શું કરવાનું છે? વિદ્યુત ક્ષેત્ર શોધવું છે. વિદ્યુત ક્ષેત્ર શોધવા માટે આપણે ગાઉસના નિયમનો ઉપયોગ કરવાના. એના માટે આપણે શું લેવું પડે? ગાઉસિયન પૃષ્ઠ લેવું પડે. તો ગાઉસિયન પૃષ્ઠ જે લેવાના છે તેનું આડછેદનું ક્ષેત્રફળ આપણે કેટલું લેવાના છે? એ જેટલું. હવે આપણે કયું સૂત્ર જોવાના છે? તો કે ઈ ઇન્ટુ ડેલ્ટા એસ વાળું સૂત્ર જોવાના છે. તો આની આગળની થિયરીમાં પણ આપણને ખબર છે કે ઉપરની જે બે સપાટી હતી ત્યાં આપણે ક્ષેત્રફળ શૂન્ય મળતું હતું. તો અહીંયા પણ શું કરવાનું? તમારે કહી દેવાનું કે ભાઈ, સપાટી એક અને સપાટી બે છે જ્યાં આગળ આપણને વિદ્યુત ફ્લક્સ મળે છે, આ બાકીની સપાટી ઉપર આપણને વિદ્યુત ફ્લક્સ મળતું નથી. હવે વાત કરીએ કે આ પહેલી સપાટી અને બીજી સપાટી, તો આપણને ફ્લક્સ કેટલું મળવાનું છે? તો આનો જે એકમ સદિશ છે તે ઋણ એક્સ દિશામાં છે અને આનો પ્લસ એક્સ દિશામાં છે, એટલું જ છે. તો હવે બંનેમાંથી પસાર થતું ફ્લક્સ કેટલું મળે છે? ઈ ઇન્ટુ ડેલ્ટા એસ જેટલું મળે છે. આપણને કેટલું મળે છે? ઈ ઇન્ટુ ડેલ્ટા એસ જેટલું મળે છે. તો અહીંયા પણ એટલું છે, અહીંયા પણ એ છે. અહીંયા ખાલી આપણે એનું મૂલ્ય લેવાના છે, એટલા માટે બંનેનો સરવાળો કરવાના. તો આપણે બે વખત ઈ ડેલ્ટા એસ મળવાનું છે. અહીંયા બંને વચ્ચેનો ખૂણો ઝીરો હોવાથી કોસ ઝીરો વન થઈ જાય છે. હવે ડેલ્ટા એસ એટલે કે આપણે ક્ષેત્રફળ લખવાનું, તો આડછેદનું ક્ષેત્રફળ કેટલું છે? એ જેટલું છે. એટલા માટે આપણે કેટલા લખવાના છે? એ લખવાના છે. હવે અહીંયા વિદ્યુત ભારની જરૂર પડવાની છે. આપણું બીજું સૂત્ર શું છે? ક્યુ અપોન એપ્સાઇલોન ઝીરો. તો ક્યુની જરૂર પડવાની છે, તો ક્યુનું સૂત્ર ઘેરાતો કુલ વિદ્યુત ભાર સિગ્મા ઇન્ટુ એ. કઈ રીતે? તો કે સિગ્મા બરાબર ક્યુના છેદમાં એ. ક્યુને સૂત્રનો કર્તા બનાવ્યો તો આપણને મળી ગયું. બંને સમીકરણ સરખા હોય, એ એ કેન્સલ, ઈ તમારો મળી જાય છે. અને આ જે બે ચાર લીટી છે નીચે તે લખવાની રહેશે. આ થિયરી પણ તમારે બે વાર શાંતિથી વાંચીને તમારી નોટબુકમાં લખવાની રહેશે. અહીંયા આપણે આ ચેપ્ટર પૂરું થાય છે. બાકીની જે થિયરી નથી કરાવી તે થિયરી પરીક્ષામાં પૂછાવાની નથી. હવે આપણે આગળના વિડીયોમાં દાખલા જોઈશું, એટલે એના માટે તમારે બધા સૂત્ર પાકા કરીને રાખવા.